VALSAD નજીક વશીયર ગામ છે, જ્યાં બે દિવસ પહેલાં સત્યન્યૂઝ પર એક અહેવાલ પ્રસિદ્ધ થયો કે ત્રીસ વર્ષથી આ ગામના લોકો રસ્તાની સમસ્યા લઈને હેરાન હતા અને રસ્તો જે છે આશરે ત્રીસ વર્ષ ઉપરાંતથી બન્યો નહીં હતો. ત્યારે આજ રોજ ગ્રામજનોમાં ખુશીના સમાચાર છે, કારણ કે અત્યારે જ ધારાસભ્યશ્રીના હસ્તે અહીંયા રસ્તાનું જે કામ થવા જઈ રહ્યું છે એનું ખાતમુહૂર્ત થયું છે. ત્યારે વાત કરીશું વલસાડના લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈ પટેલ સાથે. ભરતભાઈ, જણાવશો કે ત્રીસ વર્ષ પછી ગામમાં આજે આ રોડ બનવા જઈ રહ્યો છે, કેટલા રૂપિયાના ખર્ચે બનવાનો છે રોડ અને ક્યાર સુધીમાં તૈયાર થશે?
સૌ પ્રથમ તો આપની ચેનલના માધ્યમથી વશીયર ગામના સરપંચ સહિત દરેક ગ્રામજનોને અભિનંદન આપું છું. એમની રજૂઆત અમને ઘણા વર્ષથી હતી અને લાસ્ટ ટાઈમ અમે એ સરપંચ સાથે જે રજૂઆત હતી એના સંદર્ભમાં અમે રોડનું કામકાજ સર્વે પણ મેં કરાવ્યું હતું. પણ મીનવાઇલ શું છે, ઓવરબ્રિજનું કામ આવ્યું, રેલવેનું બ્રિજનું કામ આવ્યું, એટલે અમે એક વિચાર કર્યો કે ભાઈ મારે બી આજે બાર વર્ષ થઈ ગયા, આ બ્રિજનું કામ ચાલે છે, રસ્તો બનાવીશું તો બ્રિજ મારા ખૂબ ડિસ્ટર્બ કરશે, એટલે મારી ધ્યાનમાં તો હતો જ આ રસ્તો, એટલે એ રસ્તો મૂકવા છતાં મેં મુખ્યમંત્રી સડક યોજનામાં આ રસ્તો મૂક્યો છે અને મને આનંદ છે. આ રસ્તા one point five kilometre total સાઠ લાખ રૂપિયા આપણા ભૂપેન્દ્રભાઈએ મંજૂર કરી આપ્યા છે.
જી, અને કોળીવાડથી ક્યાં સુધી બનશે આ રસ્તો?
કોળીવાડથી જશે ત્યાં આપણે જે નવો બ્રિજ બની રહ્યો છે એ બ્રિજનું કામ જે વાડીની અંદર સુધી એ બ્રિજવાળા બનાવશે, પણ જ્યાં વસ્તી છે, હડપટીનું વસ્તી છે, વોટરવર્ક્સ છે, ત્યાં સુધી એ રસ્તો બનશે.
જી જી જી
ને એ રસ્તો સાદી પદ્ધતિ નથી બનવાનો, ખૂબ કોકરા જીગરભાઈ એજન્સી છે, બહુ મોટી એજન્સી છે, એટલે આલા બે એસોસિએટ જી પંચાયતના, એટલે બનશે એ હોટમિક્સ પદ્ધતિની સારામાં સારી પદ્ધતિ બનશે અને ગેરંટી ત્રણ વર્ષથી જિલ્લા પંચાયતની ગેરંટી રહેશે અને ખૂબ સારો રસ્તો બનશે.
જી જી
એટલે મને ધીરજ રાખી છે આ લોકોએ, એમની ધીરજને હું દાદ આપું છું, કેમ કે વશીયર ગામ એ મારું અજાણ્યું ગામ નથી. મારા ભાઈબંધો, મારા નાતી પરિવારના અનેક લોકો રહે છે, આદિવાસી ભાઈઓ પણ રહે છે, એટલે ખૂબ જે મોટી વસ્તી છે. સ્વાભાવિક છે આ બ્રિજ આવ્યો એટલે ગામ થોડું અંદર ડાઉન થઈ ગયું, પણ આજે વસ્તીને ધ્યાનમાં લઈને આ રસ્તો સાઠ લાખ રૂપિયાનો આપણે મંજૂર કર્યો છે.
જી અને ભરતભાઈ, આવનારા દિવસોમાં વલસાડ તાલુકામાં અન્ય બીજા કયા કામો તમારા હસ્તક થવાના છે?
મુખ્યમંત્રી સડક યોજના હેઠળ આપણા ભૂપેન્દ્રભાઈએ જે રસ્તાના કામો આપ્યા છે, ટૂંક સમયમાં મેં લગભગ સાઠ કરોડના રસ્તાનું ખાતમુહૂર્ત કરવાનું છે.
જી,
સાઠ કરોડ સમગ્ર વલસાડ તાલુકામાં એક બધા જ ગામો આમાં આવરી લીધા છે.
તાલુકામાં.
કેટલાક રીસર્ફેસનું કામ છે, કેટલાક વાઇડિંગનું કામ છે અને કેટલાક મુખ્યમંત્રી કાચાથી પાકા રસ્તા બનાવવાના. સાઠ કરોડના રસ્તાનું પ્લસ બીજા પચીસ પંદર કરોડનું કામ પ્રોટેક્શન વોલનું મારું કામ છે. દરિયા કિનારે પ્રોટેક્શન વોલ પણ છે, પંદર કરોડનું કામ છે. એમ ટોટલ પચોતેર સોરી બોતેર કરોડના કામો આવનારા દિવસમાં દસ દિવસમાં એનું ખાતમુહૂર્ત અને કેટલા રસ્તાને મેં ચાલુ કરવા માટે પરવાનગી આપી છે, કેમ કે હું સત્રમાં હતો વિધાનસભામાં, આવીને કરીશ તો કામનું કામ ડિલે થાય, એટલે એ રસ્તાનું જે રસ્તા થતા એને લોકાર્પણ કરીશ.
જી
પણ પચોતેર કરોડના રસ્તાનું હું ખાતમુહૂર્ત આવનારા દિવસમાં કરવાનો છું. એટલે ખરેખર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આ તબક્કે ખૂબ ખૂબ હું આભાર માનું છું.
જી. આ હતા ધારાસભ્ય ભરતભાઈ પટેલ. ગામના સરપંચ પણ છે અત્યારે આપણી સાથે પ્રકાશભાઈ નાયકા. પ્રકાશભાઈ, જણાવશું કે રસ્તાનું જે કામ ત્રીસ વર્ષ બાદ અત્યારે રસ્તો બની રહ્યો છે, ગ્રામજનોમાં ખુશી છે, ત્યારે એ સિવાય ગામમાં સ્ટ્રીટ લાઇટની અને અન્ય પણ ડ્રેનેજની એવી તકલીફો છે, તો આ શ્રી દ્વારા કયા કયા પગલાં લેવામાં આવશે અને ક્યારે આ તકલીફો દૂર થશે ગ્રામજનોની?
પહેલી વાત તો આપણે આ રસ્તાનું ભરતભાઈએ જ્યારથી કીધું ને, આપણે સ્કૂલનું ઉદ્ઘાટનમાં આવેલા ભરતભાઈ, ત્યારનું જ કીધું કે આપણે સાઠ લાખનો રસ્તો મંજૂર છે.
જી
એ ધ્યાનમાં રાખીને મેં એડવાન્સમાં ગટર બનાવી છે. એટલે આ જે રસ્તો ખરાબ થયો છે એ આપણે જેસીબીથી નારા લાખ્યા એટલે ખરાબ થઈ ગયો છે.
જી
એમાં પછી આપણે ખોટો ખર્ચો કરવાનો ફાયદો નહીં. ભરતભાઈ કહે કે આપણે ટૂંક સમયમાં કરવાના છે. ને સ્ટ્રીટ લાઇટો જ્યાં લગીન પ્રોબ્લેમ છે એ કોઈ પ્રોબ્લેમ નથી. અત્યારે આ તમે જોઈ શકો નવા પોલ નાખ્યા છે, હવે અત્યારે લાઇટ ફિટ થશે એમાં. ને જૂના તો કમ્પ્લીટ ચાલતા જ છે, એક બી જગ્યાએ બંધ નથી.
જી બરાબર. અમે લોકો બે દિવસ પહેલાં અહેવાલ બનાવવા આવ્યા ત્યારે એન્ટ્રી પર જ, એટલે કોળીવાડની જે એન્ટ્રી છે ત્યાં પંચાયતની લાઇટની હતી, ગ્રામજનોએ પોતાના ફાળે નાખી હતી, એ માટે શું કહેશો?
ના, પોતાના ફાળેથી કોઈ નહીં નાખી. મને બતાવો કોઈ પોતાના ફાળેથી નાખી.
આ ભાઈઓ બોલ્યા હતા. અમને શું નામ છે ભાઈ તમારું?
એ તો છે ને
મેડમ, આયલી આ આ પ્લોટ છે અમારા ગામનો છે, આ પોતાનો છે.
આ ફોકસ છે એ લોકોએ.
બીજો તમને થાંભલો જે બતાવ્યો છે મેં મારા ઘર પાસે, એ બી જૂનો જ થાંભલો, જૂનો પુલ છે, નવો નથી.
જી જી. શું કહેશો આજે હવે તમારી જે મુખ્ય સમસ્યા છે, હવે રોડ બની જવાનો છે, ધારાસભ્યશ્રી અત્યારે આવ્યા છે, શું કહેશો, કેવી લાગણી થાય છે તમને સૌ ગ્રામજનોને?
મેડમ, આ તો સારું જ લાગે છે કે કોઈ વિકાસ થતો છે આપણા ત્યાં.
જી
મોદી સાહેબના રાજમાં વિકાસ થાય ને થવો જ જોઈએ.
જી
આ અમે તો તમારો ખૂબ ખૂબ, તમારો સત્યદેવનો ખૂબ ખૂબ આભારી માનીએ કે તમને પૂરો શ્રેય આપીએ કે તમારા થ્રુ ઉપર માધ્યમે વાત પહોંચી ને અમારું આ મુહૂર્ત થયું છે આજે.
જી.
ને હવે જલ્દીથી કામ પૂર્ણ થાય, શરૂ થઈને, એ અમે આશા રાખીએ ને બીજા બી બધા પ્રોબ્લેમ સોલ્વ થવા જોઈએ અમારા.
જી. તો આ હતા વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ કે જેમણે પણ બાહેધરી આપી છે ને વલસાડ તાલુકામાં આ વશિયરના કોળીવાડથી લઈને જે રસ્તો બનાવવાનો છે એ સિવાય અનેક કામોનું તેઓ ખાતમુહૂર્ત કરવાના છે અને જ્યાં ખાતમુહૂર્તમાં નહીં પછી લોકાર્પણ પણ થશે. વશિયર ગામના જે સરપંચ છે પ્રકાશભાઈ નાયકા, એમણે પણ કીધું કે જે બી કોઈ સમસ્યા બાકી રહી ગઈ છે ટૂંક સમયમાં જ એનું નિવારણ આવશે અને ગ્રામજનોમાં જે થોડી ઘણી નિરાશા છે કે થોડો રોષ છે એ ટૂંક સમયમાં સરપંચ પણ દૂર કરવાનો પ્રયત્ન કરશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.